અર્થ લીકેજ છે, બરાબર? હવે દાખલા તરીકે અર્થ લીકેજ છે, આમાંથી એક અર્થ તમારે એક ગોળો ડીમ થઈ ગયો, ડીમ થઈ ગયો તો તમારે તમે પહેલા વિચાર કરશો કે હારું આપણે ચોક અર્થ લીકેજ છે.
હા.
અર્થ લાવો, નોટ લાવો.
નોટ આપો.
લો આ.
જે આપો આપો ને તમે.
ના પણ કાકા, આ જાણવું જરૂરી છે.
ના ના, વાત સાચી.
જો તમા તમારે જોઈએ આ ડાયરેક્ટ આ આ લેમ્પ અને આ લેમ્પ, ચલો બરાબર, આનું વાયરિંગ કહી દઉં, બરાબર?
કેમ કે અહીંયા સિસ્ટમ
આ લેમ્પ ને આ લેમ્પ છે, એટલે આ આ આ બે જોઈન્ટ કર્યા હોય. ચલો આ તમારો પોઝિટિવ આલ્યો હોય, બરાબર?
હમ.
આ પોઝિટિવ, બરાબર? પછી આ રહ્યો તમારો આવ્યો આ નેગેટિવ,
નેગેટિવ. અચ્છા
બરોબર.
બરાબર? અને આ આલ્યો અર્થિંગમાં.
હમ.
અચ્છા અચ્છા,
પડી ખબર?
ઓકે, હા, પડી
હા,
ખબર પડી પડી
પડી ગઈ.
પડી.
આવી ગયું.
આ અર્થિંગ, આ અર્થિંગ, આ જો આ રહ્યો વચ્ચે અર્થિંગમાં આલ્યો હોય, આ પોઝિટિવ આલ્યો અને આ નેગેટિવ આલ્યો હોય, ઓકે, બરાબર?
હમ. ઓકે. હા.
તો કોનાથી થાય? હવે દાખલા તરીકે તમારા નેગેટિવ લીકેજ છે તો આ સીધો ડાયરેક્ટ ડાયરેક્ટ અર્થ થયો હોય, ડાયરેક્ટ અર્થ મળી ગયો.
હમ. હમ.
હા, તો અર્થિંગ મળે તો આ ગોળો ડીમ થશે,
ડીમ થઈ ગયું, બરોબર.
ડીમ થઈ છે.
એટલે નેગેટિવ.
હવે તમે વિચાર કરો, હવે તમારા દાખલા તરીકે તમારો આ આ નેગેટિવ કે પોઝિટિવ લીક, બરાબર?
નેગેટિવ લીકેજ છે, બરાબર.
તો તમે પહેલા વિચાર કરશો કઈ જગ્યાએ લીક હોય, તમે સીટ ના નક્કી કરશો.
હા હા હા, બરાબર, સાચી વાત.
રાઈટ.
હવે તમારા ફીડર આપ્યા છે, તો લખો લખો, બરાબર? આ ફીડર આપ્યા, આ ઇલેવન કે હમો જાય કેપેસિટરમાં,
કેપેસિટર.
બેટરી
આમાં અર્થ લીકેજમાં, બરાબર? પછી આ સાસઠ કેવીમાં જાય, પછી આ ઓમાં જાય,
હમ. હા.
ક્લિયર.
પછી સાસઠ કેવી આઈસીમાં જાય, આ ઇન કેવીમાં જાય, બરાબર?
આઈસીમાં
હા.
પછી આ ડીસી લેમ્પમાં, બરાબર?
લેમ્પ.
હવે દાખલા તરીકે સાસઠ કેવી પેનલમાં, દાખલા તરીકે સાસઠ કેવી પેનલમાં ગમે તે સાસઠ કેવી આઈસી વનમાં જે પેનલમાં લીક હોય એમાં કોઈ વાયર કેબલ અર્થ થઈ ગયો, બરાબર? તો એથી ડાયરેક્ટ થઈ ગયું. તો તમે જેવી સાસઠ કેવી આ ઓફ કરશો ને એવા તમારા લેમ્પ ઓકે થઈ જશે.
એટલે ખબર પડી જાય કે લીકેજ.
હા, એટલે તમારે તમને તમને ખબર પડી જાય કે મારા સાસઠ કેવીમાં લીકેજ છે.
એટલે એ રીતે ચેક કરવો પડે,
હા, ઓકે.
ઓકે, બરાબર?
એટલે ફોલ્ટ એ રીતે શોધવો પડે.
તમારે ઇલેવન કેવીમાં લીકેજ હોય, ઇલેવન કેવી એની એની સ્વિચ બંધ કરશો એટલે સીધી આ લેમ્પ ઓકે થઈ જશે.
લેમ્પ જે સ્વિચ બંધ કરવાથી લેમ્પ ઓકે થાય તે કે ફોલ્ટ.
પડી ગયો? ઓકે.
એ કણ ફોલ્ટ છે.
પછી તમારી ઇલેવન કેવીની બધી પેનલો ચેક
હા, પછી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ હો ભાઈ.
કરવાની ક્યાં મજા આવી.